નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યની 14 સરકારી યુનિવર્સિટી અને કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે આજથી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જ્યાં કોમન એડમિશન પોર્ટલમાં આજથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. સરકારી યુનિવર્સિટીમાં પ્રથમવાર કોમન એડમિશન પ્રક્રિયા શરૂ થઈ રહી છે, જ્યાં ધોરણ 12નું પરિણામ જાહેર થયાના 2 અઠવાડિયા સુધી પ્રવેશ પ્રક્રિયા ચાલશે. વડોદરામાં તંત્રની સતર્કતા તપાસવા માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીમાં આતંકી હુમલાના મેસેજથી police દોડતી થઈ હતી. આતંકીઓને ઝડપી લેવા ચેતક કમાન્ડોને ઉતારવામાં આવ્યા હતા. આ દ્રશ્યો જોઈને નાગરિકો પણ અચંબિત બન્યા હતા. જોકે મોકડ્રીલ હોવાની જાણકારી મળતા જ રાહત અનુભવી હતી. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈ વિરોધના સૂર ઉઠ્યા છે. ત્યારે માહિતી મુજબ રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું છે. ક્ષત્રિય સમાજના વિરોધને લઈને દિલ્હી બોલાવ્યા હોવાની ચર્ચા સામે આવી છે. તો બીજી તરફ ક્ષત્રિય સમાજ ઉમેદવાર બદલવાની માંગ પર અડગ છે. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને ખૂબ જ અનોખી રીતે આદિવાસીઓ હોળીનો તહેવાર મનાવતા હોય છે. આદિવાસી લોકોની પરંપરાઓ અને પ્રથાઓ પણ અનોખી હોય છે, જેમાં એક પરંપરા એટલે કે ગોળ ગધેડાનો મેળો. દાહોદ નજીક જેસવાડા ગામે આ પરંપરાગત ગોળ ગધેડાનો મેળો યોજવામાં આવે છે. આ મેળાને જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે. સુરતમાં એન્ટી હ્યુમન ટ્રાફિક સેલ દ્વારા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે. વેસુ વિસ્તારમાં એક હોટેલમાં મુંબઈની મોડેલોને સુરત ખાતે બોલાવી સમગ્ર સેક્સ રેકેટ ચલાવવામાં આવતું હતું. સુરેન્દ્રનગરના લીંબડીના ટોકરાણા ગામે બાળકનું કમકમાટી ભર્યું મોત થયું છે. રમતા રમતા બાળક પાણી ભરેલી ડોલમાં પડી જતા 1.5 વર્ષીય બાળકનું મોત થયું હતું, જે સમગ્ર ઘટનાને પગલે પંથકમાં શોકનો માહોલ છવાયો છે. ઉત્તરાખંડથી એક ચોંકાવનારી અને ચેતવણીરૂપ ઘટના સામે આવી છે. લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીની તેના બોયફ્રેન્ડ દ્વારા નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. હત્યા બાદ યુવકે લાશને સુટકેસમાં રાખી અને તેને જંગલમાં ફેંકી દીધી હતી. પોલીસે આરોપી પ્રેમીની ધરપકડ કરી લીધી છે. ભારતીય હવામાન વિભાગે દેશના ઉત્તર પૂર્વ અને ઉત્તરીય રાજ્યોમાં આગામી કેટલાક દિવસો સુધી ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ હિમાચલ, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં કરા પડવાની સંભાવના છે. આ સાથે જ ચક્રવાતી તોફાનના કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીને લઈને તમામ પક્ષો કવાયતમાં લાગ્યા છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેરઠની ધરતી પરથી લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંક્યું છે. પીએમ મોદીએ અહીં મેગા રેલી યોજી હતી. પીએમ મોદી માટે 80 લોકસભા સીટો સાથે ઉત્તર પ્રદેશ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેમણે આગામી ચૂંટણીમાં એનડીએ ગઠબંધન માટે 400 બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ચક્રવાતી તોફાને પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં ભારે તબાહી મચાવી છે. આ વિસ્તારમાં તોફાન, વરસાદ અને કરાથી ભારે નુકસાન થયું છે. મોટી સંખ્યામાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે. અનેક મકાનોને પણ નુકસાન થયું છે. 4 લોકોના મોતની પુષ્ટિ સાથે 100થી વધુ લોકો ઘાયલ થયા છે.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ જેનિફર મિસ્ત્રીએ અસિત કુમાર મોદી સામેના જાતીય સતામણીનો કેસ જીતી લીધો છે. આ ઘટના થોડા સમય બાદ હવે જેનિફર મિસ્ત્રી બંસીવાલે એવું કહ્યું કે મેં અસિત મોદી સામે ચાર્જશીટ ફાઇલ કરવાનું અલ્ટિમેટમ આપ્યું છે. જો તેવું નહીં થાય તો હું રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સામે પણ ધરણા કરીશ. ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024 સિઝનમાં મહેન્દ્રસિંહ ધોનીએ એક ઐતિહાસિક રેકોર્ડ કાયમ કર્યો છે. તેમણે ચેન્નાઈ સુપર કિંગ્સ માટે રમતા દિલ્હી કેપિટલ્સ સામે મેચમાં આ સફળતા મેળવી છે. સીએસકે ટીમના પૂર્વ કેપ્ટન ધોની ઓવરઓલ ટી20 cricket માં 300 વિકેટ લેનાર દુનિયાના પહેલા વિકેટકીપર બની ગયા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.